Surendranagar જિલ્લામાં જીરું પકવતા ખેડૂતોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ધ્રાંગધ્રા, લીંબડી, મૂળી, વઢવાણ જેવા વિસ્તારોની અંદર 3 લાખ હેક્ટરમાં જીરાનું વાવેતર તો કરવામાં આવ્યું, પરંતુ જીરાના પાકમાં સુકારાનો રોગ લાગુ પડતા ખેડૂતોને આર્થિક નુકસાનનો ભય સતાવી રહ્યો છે. સુકારાના રોગને કારણે જીરાના ઉત્પાદન પર અસર પડી રહી છે. ખેડૂતોને દર વર્ષે સરેરાશ 15થી 20 મણનો ઉતારો આવે છે. જોકે આ વર્ષે સુકારાના રોગના કારણે જીરુના પાકમાં 3થી 4 મણનો જ ઉતારો આવે તેવી ખેડૂતોને ભીતિ લાગી રહી છે. Surendranagar જિલ્લામાં નર્મદાના નીર આવ્યા બાદ ખેડૂતો ખેતી તરફ વળ્યા, તો શિયાળુ પાકમાં ખેડૂતો હવે જીરું પણ પકવતા થયા છે.
બાકરથી એમાં ખેતી કરી છે. 25-30 વીઘામાં જીરું કર્યું, પણ સુકારો આવી ગયો છે. આમાં કંઈ વળે એવું નથી. અમારું ભાગ્ય રાખેલું છે 25%. ચાકણ આવ્યા તો અઠવાડિયું એટલે સુકારો આવી ગયો. આમાં કંઈ છે નહીં હવે.
ખેડૂતોના જીરામાં સુકારા નામનો અને કાળિયાનો બાફલા નામનો રોગ આવી ગયો છે. મોંઘા ભાવનું બિયારણ 40,000 રૂપિયાના ભાવનું તો જીરુંનું બિયારણ લઈને ખેડૂતોએ વાવ્યું છે, તો મોટા પાયે ખેડૂતને નુકસાન થયું છે.